સાવરગાટા જિલ્લાના મુખ્ય મતક હિમત ખાતે આજે વિશાળ તિરંગા યાત્રા અને સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હિંમત આજે દેશ ભક્તિમાં રંગાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા વહીવટી તંત્ર અને નગરપાલિકા સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા ઉત્સવ સ્વચ્છતા કે સંઘ તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો પોલીસ કર્મીઓ વહીવટી તંત્ર સહિત સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા સાંસદો પણ જોડાયા હતા રાષ્ટ્રની આન બાન અને શાન એવી તિરંગા યાત્રા આજે જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકાના સહયોગથી હિંમતનગરમાં કાઢી છે હર હર ઘર ઘર સ્વચ્છતા આધારિત આ યાત્રામાં સૌ આજુબાજુના ગામમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં નગરજનો યુવાનો માતાઓ બહેનો જોડાય છે રાષ્ટ્ર પ્રેમ જાગે તિરંગા પ્રત્યે માન સન્માન જળવાય યુવાનોમાં એક દેશભક્તિ વિકસે એના માટેની આ યાત્રાઓ કાઢવામાં આવી રહી છે ઠેર ઠેર આ યાત્રાઓ ભારતભરમાં નીકળી રહી છે રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે ચાલતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે દેશ વિકાસ પામી રહ્યો છે ત્યારે દરેક નાગરિકોના દરેક જનતાના મનમાં એક રાષ્ટ્રભાવના જાગે એ હેતુથી આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે તિરંગા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં હિંમતનગર નગરપાલિકાએ વિવિધ જગ્યાએ ટેબ્લોનું પણ પ્રદર્શન કરેલું હતું હિંમતનગર નગરપાલિકા આજે પચાસ હજારથી ત્રણ લાખની વસ્તીમાં રાજ્યમાં પ્રથમ નંબર આવેલી છે હિંમતનગરના નાગરિકોને એના દ્વારા સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે સ્વચ્છતામાં હજી વધુ આગ્રહી બનીએ અને હિંમતનગર શહેરને હજી વધુ સ્વચ્છ બનાવીએ અને આગામી સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવે છે તો આજની આ તિરંગા યાત્રા કેનાલ ફ્રન્ટથી શરૂ થઈને મોતીપુરા સર્કલ સુધી યોજાઈ હતી જેમાં દેશભક્તિના ગીતો સાથે યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તિરંગા યાત્રા બાદ સફાઈ અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું